હેલો સીતારામને જય માતાજી. તો આપણે ફરીથી આવે ગયા ખુશી ફેશન હબમાં અને આપણી છે ને Short કુર્તી છે, લોંગ કુર્તી છે ને બધી સેલમાં છે. તો જોતી હોય ને તો તાત્કાલિક વિઝિટ કરજો. જો હું તમને નમૂના બતાવવા ને, આ બીટ કલર છે, આ કોફી કલર છે, ગ્રે કલર છે, ગુલાબી કલર છે, દુધિયા કલર છે, આ પીળો કલર છે, આ પણ લેરિયા છે, એ ગ્રે કલર છે. ઘણી બધી કુર્તી તો છે, તમને હું બતાવી દઉં. જો જો, આવી બધી કુર્તી છે. જેને જોતી હોય ને એનો હું નમૂના બતાવી દઉં, તો આપણે સ્ક્રીનશોટ પાડે ને લઈ લીજો. આમાંથી કોઈની પણ જોતી હોય તો અમને તાત્કાલિક આમાં નંબર પણ આપીએ ને તો ફોન કરે ને ઓર્ડર કરી દીજો ખુશી ફેશન હબમાં. જો.